કામ ચલાઉ જુગાડ કરાયો છે. જર્જરિત જૂની બિલ્ડિંગના સ્લેબને લોખંડના ટેકવે મુકાયો છે. સિવિલમાં સ્લેબ પડ્યા બાદ કામ ચલાઉ વ્યવસ્થા પણ કરાઈ છે. સિવિલ હોસ્પિટલમાં અનેક વિભાગમાં પાણી ટપકી રહ્યું છે. વરસાદી પાણી ઘૂસી જતા દર્દીઓની લિફ્ટ પણ બંધ થઈ ગઈ છે. ફ્લોરિંગ પર પણ પાણી ટપકતું હોવાથી લપસી જવાનો લોકોમાં ડર છે. 2 વર્ષથી સિવિલ હોસ્પિટલ ખસેડવાની માત્ર વાતો થાય છે. કોઈના માથે સ્લેબ પડશે તો તેનો જવાબદાર કોણ? કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો આ જવાબદારી કોણ લેશે? આ સૌથી મોટો સવાલ છે.
मैं यहाँ पे सिविल हॉस्पिटल में मेरे रिलेटिव को देखने आया हूँ। यहाँ तो पूरी हॉस्पिटल की हालत ख़राब है, हॉस्पिटल खुद बीमार है। यहाँ पे जहाँ देखो वहाँ से पानी टपकता है और चलने फिरने में भी डर लगता है, फिसलने का डर रहता है। जहाँ देखो वहाँ पानी टपक रहा है। यहाँ।
यहाँ पे मैं मेरे गांव के एक आदिवासी महिला के इलाज के लिए लेके आया हूँ। तो मैंने देखा तो यहाँ पे नरेंद्र मोदी जी यहाँ से आते हैं और वो देश के प्रधानमंत्री है और उनके राज्य में ये सिविल की जो कंडीशन है देख सकते हैं आप, ऊपर ऐसे लगा हुआ है, यहाँ पे पोल लगे हुए हैं। ये पोल लगे रहने के बाद हमें डर लगता है कि ये लोखंड जी वो पोल है वो कब गिर सकते हैं।
સિવિલ હોસ્પિટલમાં ઘણી બધી જગ્યાએ સમારકામ ચાલી રહ્યા છે, કારણ કે તમને જાણ હશે એમ આ હોસ્પિટલ 60ના દાયકામાં બનેલી છે. સો કાફી જૂની બિલ્ડિંગ હોવાથી ઘણી બધી જગ્યાએ ચોમાસાના વાતાવરણમાં એના ગાબડા પડવાનું ચાલુ થયેલ છે, જેની સમારકામ ચાલી રહી છે. અત્રે હું આપને જણાવું કે આ હોસ્પિટલનું આ બિલ્ડિંગ અત્યારે રિનોવેશનમાં જવાનું છે, જેથી આ બિલ્ડિંગને તોડીને ફરીથી નવી બિલ્ડિંગ ઊભી કરવાનો પ્લાન ઓલરેડી સરકાર તરફથી મંજૂર છે. અમે રાહ જોઈ રહ્યા છે કે અમારા નવા ઓપરેશન માટે ઓપરેશન થિયેટર અમને કબજામાં મળી જાય તો અમે એ બિલ્ડિંગમાં શિફ્ટ કરી અને આ બિલ્ડિંગને સંપૂર્ણતઃ રિનોવેશનમાં લઈ શકીએ.
2 વર્ષ પહેલાં બધું પ્લાનિંગ થયું છે કે કયું ક્યાં રાખવું, શું કરવું આ તે. ત્યાર પછી પીઆઈયુ દ્વારા એનું જે કંઈ કામગીરી કરવાની છે બંને બિલ્ડિંગોમાં, સ્ટેમ સેલ અને કિડની બિલ્ડિંગમાં જે કંઈ નાની મોટી કામગીરીઓ કરવાની થાય છે તે થઈ રહી છે. અત્યારે બહુ નજીકના ભવિષ્યમાં ઓપરેશન થિયેટરો મળશે, જેથી સર્જિકલ ડિપાર્ટમેન્ટ શિફ્ટ કરી શકશું. અત્યારે અમારે સૌથી મોટી સમસ્યા એ છે કે અમે બધું શિફ્ટ પણ કરી દઈએ, પણ ઓપરેશન થિયેટર જ્યાં સુધી ના બને ત્યાં સુધી સિવિલ હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓની સારવાર અને એના ઓપરેશનો, અહીંયા આપ જાણો છો કે ઓર્થોપેડિક અને સર્જરીમાં લગભગ 24 કલાક જેવા ઓપરેશનો ચાલતા હોય છે.
વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય થઈ ગયું.